કોઈનો નતો સંબંધ, યા તો લાગણીની હતી યારી. દોસ્તીના મેં સમ ખાધા એવી ભાઈબંધી અમારી.
તો ખરેખર દોસ્તો, ટક્કર કાપી છે ને એ પણ એક ભયંકર ટક્કર કાપી છે. ગુજરાતની સૌથી મોટી કલાકાર ભાઈ તમે ઓળખતા હશો બધા, એની પણ હવે ટક્કર કાપીને આજે તમે દીકરી જોઈ રહ્યા છો. ભાઈ હાલ ટ્રેન્ડિંગમાં હાલી રહી છે આ દીકરી, જોઈ લો. બધી જગ્યા તમે જોશો તો આ દીકરીના તમને વિડીયો જોવા મળી જશે. તો આખરે આ દીકરી એવું તે કેવું ગીત ગાવ્યું છે કે જે ભાઈ આખા ટ્રેન્ડિંગમાં હાલી ગઈ છે અને ગીતા રબારી જેવા મોટા કલાકારોની પણ આ દીકરીએ ટક્કર કાપી છે સાહેબ. હવે તમે વિચારી લો કે ખાલી આટલી નાની ઉંમરે આ દીકરીએ બધા કલાકારોની ટક્કર કાપી દીધી છે, કેમ કે આ દીકરી ભાઈ ટ્રેન્ડિંગમાં હાલી રહી છે અને એક જ સોંગ ભાઈ બંધી, આ એક જ સોંગે આ દીકરીની આખી જિંદગીની તો વાત અલગ રહી, પણ ભાઈ આખી સોશિયલ મીડિયાને ધ્રુજાવી નાખી છે. જી બિલકુલ, કેમ કે સ્વાભાવિક રીતે તમે આ દીકરીના વિડીયો જોયા હશે અને ભાઈ ન જોયા હોય તો હવે હું તમને બતાવવાનો છું. અને ખરેખર જેવી ટક્કર કાપી છે, ખરેખર ભાઈ આ ટક્કર બહુ મોટી કહેવાય અને હેશટેગ ટ્રેન્ડિંગ વનમાં ચાલી રહી છે આ દીકરી. તો હાલો હવે તમને વિડીયો બતાવું છું. તો એની પહેલાં નવા આવ્યા છો તો વિડીયોને યાર એક લાઇક કરી નાખજો, કેમ કે તમારામાંથી ઘણા બધા લોકો છે યાર જે લાઇક નથી કરતા, અને લાઇક ન કરો તો યાર સબસ્ક્રાઈબ તો કરી જ દેવાનું છે. કેમ કે જુઓ ભાઈ, તમે સબસ્ક્રાઈબ કરશો તો તમને આવા અનેક વિડીયો મળતા રહેશે. સમાચાર હોય, હવામાન હોય, એની સાથે સાથે દેશ અને દુનિયાના તમામ સમાચારો અને ભાઈ અવનવા વિડીયો તમને મળતા રહેશે. એટલે સબસ્ક્રાઈબ કરવાનું મારા વાલા બિલકુલ ન ભૂલતા હો. તો હાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે જે તમે આ દીકરી જોઈ રહ્યા છો, આ દીકરી છે એ ભાઈ એવું ગીત ગાવ્યું છે કે આખું દિલ ખુશ થઈ જાય. હવે હું તમને સીધો ભાઈ વિડીયો જ બતાવી દઉં, એટલે તમે લોકો પહેલાં વિડીયો જોઈ લો અને વિડીયો જોયા પછી મને કમેન્ટ કરીને બતાવજો કે ભાઈ ગીત તો જોરદાર છે હો. તો હાલો વિડીયો જોઈ લો તમે.
કોઈનો નતો સંબંધ, યા તો લાગણીની હતી યારી. દોસ્તીના મેં સમ ખાધા એવી ભાઈબંધી અમારી. એ હારે હરતા ને હારે ફરતા ક્યાં ગયા એ દિન? ભાઈબંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી?